એ અભાગણી, હજી તું હવે ફરિયા વારસ? અત્યાર સુધી શું કરતી હતી? બપોર ચડ્યા, અત્યારે હોય ફરિયા વારવાના કોઈ દિન?
એ બા, હું ખોડિયાર માની ભક્તિ કરતી હતી. હું હમણાં વારી નાખીશ અને અડધું ફર્યું તમે વારી નાખ્યું, આ બધું હમણાં હું વારી નાખીશ.
એ આખો દી ખોડિયાર માની ભક્તિ કરસ, આખો દી એમને એમ ભક્તિમાં જ જાય છે. ઘરના કામ ક્યારે કરવાના? અને તું ખોડિયાર ખોડિયાર કરીશ તો તને શું તાર ખોડિયાર સંતાન દઈ દેવાની છો વાંઝણી?
એ બા, તમે આવા શબ્દો ન બોલો ને. એના મનમાં ખોડિયાર માની ભક્તિ હે તો એને કરવા દ્યો ને. જો અમારા નસીબમાં સંતાન હશે ને તો માં ખોડિયાર આપશે બા.
એ બા, મને વિશ્વાસ છે ખોડિયારમાં ઉપર કે મારો ખોરો ઈ સૂનો નહીં રાખે અને હું ઘરનું બધું કામ કરી જ નાખું હું ને, અને તમે આમાં મને વાંજણી વાંજણી ન કરો.
એ તું વાંઝણી છો તો વાંઝણી જ કહું ને. તને તારી ખોડિયાર ઉપર આટલો વિશ્વાસ છે તો 6-6 વર્ષ તારા લગ્ન ને થઈ ગયા, કાં હજી કઈ સંતાન ન દીધું?
અરે બા, કોકના ભાગમાં સંતાન વહેલું હોય, કોકના ભાગમાં સંતાન મોડું હોય, અને આમાં તમે મારી ખોડિયાર માને કાંઈ ન કયો અને મારા ખોડિયાર માને દોષ ન દ્યો, અને નસીબમાં આવશે ત્યારે સંતાન મળશે.
હા બા, આની વાત સાચી હે. અમારા ભાગમાં સંતાન મોડું હશે તો આજ નહીં તો કાલ સંતાન થઈ જશે. આ બધી મગજમારી મૂકો ને હવે બા.
એ પણ તને એમ થતું હશે કે બા મગજમારી કરે છે. હું કઈ મગજમારી નથી કરતી. ગામમાં જાઉં ને તો બધા મને પૂછે છે કે તમારા વહુને કઈ હારા સમાચાર છે? હવે તો મને બધાની સામે જાતાય શરમ આવે છે.
બા, તમારું તો હવે રોજનું થઈ ગયું, રોજ ખોટી માથાકૂટ કરવાની. જો અમારા હાથમાં તો કાંઈ હે નહીં સંતાન થાવું, હવે કુદરતના હાથમાં હે ને માં ખોડિયારના હાથમાં હે. આજ નહીં તો કાલ સંતાન થઈ જશે. આ રોજ રોજની માથાકૂટ મૂકો ને હવે.
હા બા, તમારા દીકરાની વાત સાચી છે.
એ હું તને સાચી સલાહ દઉં છું કે તું આને કાઢી મૂક ઘરના જ બહાર અને તને બીજી પરણાવું એટલે એને સંતાન આવશે. અને આ તો વાંઝણી છે તો વાંઝણી જ રહેવાની છે.
અરે બા, તમે આ શું કહો? તમે મને કાઢી મૂકશો તો હું ક્યાં જઈશ? નથી મારે કાકા કુટુંબ કે નથી મારે મામા મોહર, તો હું જઈશ ક્યાં તમે મને કાઢી મૂકશો તો?
એ બા, આની વાત સાચી હે. બીજી શું તમે મારી હારે પરણાવીને લાવશો એ તમને નક્કી સંતાન દેશે? જો મારા ભાઈમાં નહીં હોય ને બા, તો એને સંતાન નહીં થાય તો શું તમે ત્રીજી પરણાવશો?
એ બધી બાયું હરખી ન હોય આના જેવી વાંઝણી, અને આ આપણા ઘરને વંશ નહીં દે. મને 6-6 વર્ષ વીતી ગયા છે, મને બધી ખબર છે. અને બીજી બાઈ વંશ દેશે આપણને.
અરે બા, તમે આવું ન બોલો, અને મારા નસીબમાં સંતાન મોડું હોય છે અને મને શોખ નથી થતો કે આખા ગામના મેળા સાંભળવાનો.
એ તારામાં તેવડ નથી આ ઘરને વંશ દેવાના, એટલે બધા મેણા મારે છે. કોઈને શોખ ન થતો હોય મેણા મારવાનો.
બા, હવે તમે મોઢું બંધ કરો અને મારી એક વાત સાંભળી લ્યો. તમે જ્યારે હોય ત્યારે કયો કે આને ઘરની બહાર કાઢી મૂકીશ, આને ઘરની બહાર કાઢી મૂકીશ, આને ઘરની બહાર નહીં કાઢું એટલું યાદ રાખજો બા. આને આપણે પરણાવીને લાવ્યા કે રઝળતી નથી લાવ્યા કે જ્યારે હોય ત્યારે ઘરની બહાર કાઢી નાખો, ન ગમે ત્યારે ઘરની બહાર ને ગમે ત્યારે ઘરની અંદર રાખો. અને કઈ એમને નથી લઈ આવ્યા બા આપણે.
એ જો જરાક વહુનું કીધું ત્યાં કેવું ઉપરાણું લીધું. હા, વહુનો થઈ ગયો છે. શું કોણ જાણે આ વાંસળીમાં તો જોઈ ગયો છે.
અરે બા, તમારા દીકરા ઉપરાણું નથી લેતા, એ સાચું જ કહે અને આને ઉપરાણું લીધું ન કહેવાય.
એ બા, તમને જેમ લાગે એમ, તમને એમ લાગે કે ઉપરાણું લીધું કે સાચું કીધું, જી કીધું. અને હાલ તું આમ ઘરમાં હાલ, આ બાની લપ તો ખૂટવાની જ નથી, રોજનું થયું.
એ બા, શું થયું તમને? તમે કેમ આટલી ચિંતામાં હો? ઘરમાં મગજમારી થઈ કે હું?
જોને દીકરી, આપણે એ મગજમારી સિવાય બીજું હોય શું? એની જ ચિંતામાં છું હું.
કેમ બા, કઈ વાતમાંથી વળી મગજમારી થઈ? મહારાણીએ શું કર્યું?
જોને દીકરી, તારી ભાભી હવારમાં ભક્તિ કરવા બેહી ગઈ અને એ પૂજા કરવા બેહી ગઈ ખોડિયાર માની, અને ઘરનો વંશ તો વધારવો નથી અને હવારના વાસી કામ ઠેઠ બપોરે કરે છે. અને મેં તાર ભાઈને કીધું તો એ ઉપરાણું લેવા માંડ્યો એની વહુનું અને લઈને વયો ગયો ઘરમાં.
તઈ શું બા, જોવો ને, એ અભાગણીએ તો મને હવે ગામમાં જાવા જેવી નથી રહેવા દીધી. હું જરાક ગામમાં જાઉં ને બધાય મને પૂછે કે તારી ભાભીને કાંઈ હારા દિવસો હે? અને બધાય એમ જ પૂછતા હોય કે તારી ભાભી હું ઘરમાં બાજે હે? એ બધો અવાજ આવતો હોય. ગામના બધા હવે મને એવું કહે, હવે તો મને શરમ આવે હે ગામમાં જાવા.
દીકરી, તારો ભાઈ ઘરે ન હોય ને ત્યારે એને મારસી કરસી અને એને ખોડિયાર માની પૂજા કરવા નહીં દે, એટલે એ એને મેળે ઘર મૂકીને વહી જશે.
હા બા, હવે એને આપણે આમ કરશી ને એટલે જ ઈ ઘરમાંથી જાહે અને ઈ કંટાળીને ઘર મૂકીને વહી જવાની હે. પછી ભાઈ આપણને કાંઈ કહે તો આપણે ભાઈને કહી દેવાનું કે ઈ એના મેળે ઘર મૂકીને ગઈ હે, આપણે એને કાંઈ નથી કીધું. બા, બરોબર ને? આપણે હવે આવું જ કરશી એટલે ઈ ઘરમાંથી વહી જાય કંટાળીને.
હા દીકરી, એને તો મા બાપે નથી અને ગાંડાના ઘોડે રખડશે, પછી આપણે એને ઘરમાં નહીં આવવા દઈ.
હા બા, પેલા જ આવું કરવાની જરૂર હતી તો ઈ વેલી વહી ગઈ હોત.
હે માં ખોડિયાર, હે મારી જનેતા, તું જોવસ ને આ તારી દીકરી કેટલી દુખી હે માં. તારી દીકરીને હાહરીમાં કેટલું દુઃખ વેઠવું પડે હે માં. મારો ખોરો સુનો હે માં, મારો ખોરો સુનું હે. મારા ખોરે દીકરો દે માં, રમનાર દીકરો દે. મારા આંગણે પગલીનો પારનાર દે માં ખોડિયાર, પગલીનો પારનાર દે.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા. હું તારું માવતર મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર. જો તારા દુઃખને ભાંગી ન નાખું તો તો ખોડિયાર નહીં, અને તારા ઘરે એક દેવ જેવો દીકરો આપીશ.
એ માડી ખમકાર કરતી ઘોડલી, અન માડી તને યાદ કરું છું. એ માડી રહે મુરે કરીને રાખજે. અરે રે માડી લોબડિયાળી લા, ગામ માટે લાને ધરો માટે લિયો, ગામ માટે લાને એ ધરો માટે લિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર નારે હા, ત્યાં છે સ્થાન ખોડિયાર નારે હા. ગળા ધરેથી માડી નિસરિયા આવ્યા છે માટે ગામડે રે હા.
એ બેન, બારે આવજો તો કામ હે.
એ દીકરી, તાર ભાભીને બોલાવી આવ જા, કે કોક બોલાવે છે, કોક આવ્યું છે.
હા બા. એ ભાભી, બારે આવજો તો આ બેન બોલાવે હે.
હા બેન, બોલો ને, શું કામ હે?
એ બેન, મને થોડી તરસ લાગી, પાણી પાવ ને.
હા બેન, હમણાં લઈ આવી.
એ બેન, તમને કઈ દુઃખ હે? તમારી આંખું હોજી ગયો, રોયા હોય એવું લાગે, શું વાત છે કયો ને?
અરે બેન, મારા દુઃખની હું તમને શું વાત કરવી?
શું થયું બેન, મને વાત તો કરો, કદાચ હું તમારા દુઃખ ઓછા કરી શકું.
અરે બેન, મારા લગ્નને 6-6 વર્ષ થયા અને મારે કાંઈ સંતાન નથી, અને મારા હાહુ અને મારા નણંદ મને કેવા મેણા બોલે છે અને મને એમ કહે કે હું તને આ ઘરની બહાર કાઢી મૂકીશ. બેન, મને આ દુઃખ છે, હું કોને કહું?
લે બેન, આમાં ખોડિયારની પ્રસાદી ખા એટલે બધા સારા વાળા થઈ જાય અને ખોડિયારમાં તારો ખોરો પણ પાવન કરશે.
લાવો બેન પ્રસાદી. મને કેમ એવું લાગે કે બેન તમે મને ખોડિયાર જેવા લાગો હો? મને તો એવું લાગે કે માં સાક્ષાત ખોડિયાર જ છે.
ના બેન, હું તમારા ગુણે ખોડિયારની જ દીકરી. તમારામાં, મારામાં, બધામાં ખોડિયારનો જ વાસ હોય છે.
હા બેન, તમારી વાત સાચી છે કે માં ખોડિયારની દીકરીમાં ખોડિયારનો વાસ હોય જ છે. પણ બેન, તમે ક્યાંથી આવો ને આમ ક્યાં જાવ હો?
બેન, હું બાજુના ગામમાંથી આવું, પણ મારે કેટલું આઘું જવાનું છે. હું 9 મહિના પછી તમારા ઘરે દીકરો રમવા જરૂરથી આવીશ.
પણ બેન, મારે તો હજી કઈ સારા દિવસો નથી, તો 9 મહિના પછી દીકરો કેવી રીતે?
તમને માં ખોડિયાર દીકરો આપશે, તમે ખોડિયાર ઉપર જરૂર વિશ્વાસ રાખો.
હા બેન, મને ખોડિયાર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે માં ખોડિયાર મને દીકરો જરૂર આપશે.
હાલ બેન, હું જાઉં.
હા ભલે બેન.
એ દીકરી, જોઈ આવ તો ખરી, ઓલી અભાગણી આપણા ઘરની વાટતી તો નથી ને? શું વાતું કરે છે, જોઈ આવ.
બા, મને તો એવું જ લાગે હે કે ઓલી અભાગણી ભાભી આ છોકરી હારે આપણા ઘરની વાટવા જ બેહી ગઈ હશે. બા, તમે બેહો, હમણાં હું જોઈ આવું હું કે ભાઈ હું વાતું કરે હે.
હા હા હા, જા જલ્દી જોઈ આવ, જા જલ્દી જોઈ આવ.
પણ બા, મારો પગ ઉપડતો નથી, ઘડીકમાં શું થઈ ગયું ખબર નહીં.
એ કાંઈ નો થયું હોય, પગ જરાક ઉપાડ એટલે હરખું થઈ જશે.
બા, બા, જોવો મારા પગમાં તો હારું થઈ ગયું, જો મારો પગ ઉપડવા માંડ્યો. બા, મારા પગમાં હારું થઈ ગયું.
હા હો, તને તો હારું થઈ ગયું. અને ઓલી અભાગણીને બોલાવ, ઓલી છોકરી શું દઈને ગઈ છે એને?
હા બા, ઉભા રહ્યો, હમણાં બોલાવું. એ ભાભી, બારે ગુડાવ તો.
એ અભાગણ, શું છે તારા હાથમાં? અને ઓલી છોકરી દઈ ગઈ ઈ જ છે ને, જેને તે ખાસ તું.
અરે બા, ઓલા બેન આવ્યા હતા ને, એ મને ખોડિયારમાંની પ્રસાદી દીધી હે. ઈ કે તું હાલે આ પ્રસાદી ખા એટલે બધાય હારાવાના થઈ જાહે, એટલે તારો ખોરો સૂનો નહીં રે.
એ ભાભી, અમે આવું સેમાંય માનતા નથી અને હું આવું બધું ખાવાથી સંતાન થઈ જતા હશે. આ કઈ ખાવાનું નથી.
હા, નાખી દે, આવું કાંઈ જેવું તેવું ખાવાનું નથી.
અરે બા, અરે નણંદ બા, આ તો માં ખોડિયારની પ્રસાદી હે, આ કઈ જે તે નથી. અને આ તો ખોડિયારમાંની પ્રસાદી હે, એ તો હું ખાઈશ જ. અને આ પ્રસાદી ખાવાથી તો લોકોના દુઃખ દૂર થાય હે. આ તો મારી માં ખોડિયારની પ્રસાદી હે.
એ દીકરી, આ એમ નહીં માને, તું જ ઝટીને તાર હાથે જ નાખી જા.
હા બા, ઉભા રહ્યો, હું જ નાખી આવું.
એ મૂકી દ્યો નણંદબા, એ બા મૂકી દ્યો, આમાં ખોડિયારની પ્રસાદી હે, એનો અનાદર ન કરાય, મૂકી દ્યો. એ બા, એ નણંદબા મૂકી દ્યો, એમાં ખોડિયાર માની પ્રસાદી હે બા, એનો અનાદર ન કરાય બા.
આંખ મારી ઉગડે ક્યાં આઈ ખોડલ માને બાડો, આંખ મારી ઉગડે ક્યાં માં ખોડલ માને બાડો. ધન્ય મારું જીવન મારે કૃપા એની એક છે, ધન્ય મારું જીવન મારે કૃપા એની એક છે. ખોડલના પરતાપે મારે મેડિયાને માળવા.
હે માં, હવે તું આ જોવસ ને માં કે તારી આ દીકરીને હાહરિયાવાળા કેટલું દુઃખ આપે હે માં. હવે આ મારાથી સહન નથી થતું માં, મારાથી સહન નથી થતું. હવે તું મારા દુઃખ ભાંગ માં, દુઃખ ભાંગ, નકર હવે આ દીકરી મોતને વાલું કરશે માં, મોતને વાલું કરશે.
અરે મારી કુવાસી, છાની રહી જા બાપ, છાની રહી જા. હું તારા બાપ દાદાની દેવી આઈ શ્રી ખોડિયાર, હું તારે ભેરે છું. શું દુઃખ છે તારે દીકરી, તારે શું દુઃખ છે?
હે માં ખોડિયાર, તમે જાણો જ છો ને માં કે મારે કઈ વાતની દુઃખ હે, મારે કઈ વાતની ખોટ હે, તોયમાં તમે પૂછો કે તાર કઈ વાતનું દુઃખ હે એમ.
અરે મારી દીકરી, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, મને ખબર હે કે તારે હું દુઃખ છે, પણ મારે તારે મોઢે હાંભળવું હે દીકરી, તું બોલ દીકરી બોલ.
હે માં ખોડિયાર, મારે શેર માટીની ખોટ હે માં, મારે 6 6 વર્ષ થયા માં, મારે કઈ સંતાન નથી માં, અને મારા હાહરિયાવાળા મને વાંજણી વાંજણી મેણા મારે હે માં. હવે હું શું કરું માં? મારી શેર માટીની ખોટ મને પૂરી કરો માં, પૂરી કરો.
અરે મારી દીકરી, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, હું તને વચન આપું છું કે તારા 9 મહિના પછી તારા ઘરે એક દેવ જેવો દીકરો આવશે અને તારા હાહરિયા વાળાને હું બુદ્ધિ ઠેકાણે લાવીશ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં,
ઘણી ખમા મારી દીકરી, તને ઘણી ખમા.
જય હો માં ખોડિયાર.
અને શું થયું? કેમ આટલી ઉદાસ ઉદાસ બેઠી હો? બાએ કે બેને કંઈ કીધું તને?
અરે સ્વામીનાથ, આજે આપણા ઘરે એક બેન આવ્યા હતા અને એને મને પ્રસાદી આપી ખોડિયાર માની કે હાલે તું આ ખાઈ લેજે એટલે બધું હારાવાના થઈ જાય. પણ બાએ અને નણંદબાઈએ પ્રસાદી મને ન ખાવા દીધી અને એને બારે નાખી દીધી. અને પછી ખોડિયાર માએ પડદે મારી હારે વાત કરી અને એને કીધું કે હાલે આ 9 મહિને તારા ઘરે દેવ જેવો દીકરો જન્મશે.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો. આજે તો અમારું આંગણું પાવન થઈ ગયું માં, તમારી જય હો માં ખોડિયાર, તમારી જય હો. પણ બા અને બેનને હું કાંઈ કહું તો એમ કહેશે કે જો બાયડીનો થઈ ગયો અને તને કાંઈ હું કઈ ન હોગું, હું તો હાવ હુડી વચ્ચે હોપારી.
તમે ચિંતા ન કરો, માં ખોડિયારમાં બધું હારાવાના કરી દેશે. અને તમને વિશ્વાસ તો છે ને માં ખોડિયાર ઉપર?
હા, મને તો માં ખોડિયાર ઉપર વિશ્વાસ છે કે માં ખોડિયાર તો હવ હરાવાના કરશે.
ભલે હાલો, તો હવે આપણે વારું કરી લઈ.
હા તો હાલો વારું કર લઈ.
એ અભાગણી, ક્યારની વારસ હજી નથી વરાણું? આ બીજા બધા કામ કોણ તારી માં આવશે કરવા?
એ પણ બા, બચારી ક્યારની થોડી કામ કરે હે. હમણાં સુધી તો એની માં ખોડિયારને પૂજવા બેઠી હતી, હજી અત્યારે તો વારવાનું ચાલુ કર્યું હે. બીજા કામ ભલે પડ્યા હોય, પેલા એની માં ખોડિયારને પૂજવા બેહી જવાનું.
અરે બા, અત્યારે હું બેજી હોતી હું એટલે મને થાક લાગે હે, એટલે હું બધું કામ ધીમે ધીમે કરું હું. અને નણંદબા, તમે મારી માને કાંઈ ન કહેતા. અને ખોડિયાર તો મારી માં હે, એની હવારમાં મારે પૂજા ભક્તિ તો કરવી ને. અને અત્યારે હું થાકી જાઉં તો તમારે મારે હારવાર થોડુંક કામ તો કરાવાય ને.
એ તારે જે કરવું હોય ને એ કરજે, મારી દીકરીને કામ ચીંધવાનું નથી. એ તારી નણંદ છે, બેન નથી કઈ.
અરે બા, અત્યારે મને મજા જેવું નથી રહેતું એટલે હું કહું કે તમે મને હારવાર કામ કરાવો એમ, નકર હું બધું કામ એકલી એકલી જ કરી નાખતી હતી. ક્યાં મેં કીધું કે તમે મને કામ કરાવો?
એ તું હમણાં બહુ બોલતા શીખી છો કા? તું માર વગરની જ બગડસ, હવે તને મારવી જ જોશે. જા દીકરી, ધોકો લઈ લે તો.
હા બા, હમણાં તો આ બહુ જ બોલતા શીખે હે, જાણે તો દુનિયામાં પોતે જ એક બે જીવ હોતી હોય. ઉભા રહ્યો, ઉભા રહ્યો, હમણાં જ હું ધોકો લઈ લઉં. આલ્યો બા, ધોકાવાળી કરો.
એ મને લાગે હે બા. અરે નણંદબા, જરાક તો દયા કરો.
એ દયા ડાકણને આવે, અમને નો આવે. હાલ આમ.
એ મને લાગે. હે માં ખોડિયાર, તું જોવસ ને માં કે આ તારી દીકરીને ધોકા માર્યા માં. તારી દીકરી એક તો બેજી હોતી હે માં, અને કેવો માર માર્યો માં. ન્યાય કર માં ખોડિયાર, ન્યાય કર.
એ બા, ઓલી અભાગણને કેવી મારી કા, મજા આવી ગઈ. હવે એ ઘર મૂકીને વહી ગયા હે, આપણે કેવુંય નહીં પડે એને.
હા હો. એ મને કોક ટૂંપો દે એવું લાગે છે.
શું થયું બા?
આ થાય છે, ટૂંપો કોક દે છે, કોક દે છે મને.
એ બા, બા મને કોક ઝાપટ મારે હે બા.
મને કોક ટૂંપો દે છે.
અરે મારી દીકરીની માતા શ્રી ખોડિયાર, જાઓ મારી દીકરીના પગે જઈને માફી માંગો, નકર હું ખોડિયાર તમને છોડીશ નહીં.
હા માં, હા અમે અત્યારે જ જઈએ માં, અમે અત્યારે જ જઈએ.
હા માં, અમે અત્યારે જ જાય છીએ અને એની માફી માંગી માં. એ વહુ, મને માફ કર દે, મેં બહુ તને હેરાન કરી, ઢોર માર માર્યો, મને માફ કર દે વહુ, મને માફ કર દે.
હા ભાભી, અમને માફ કરી દ્યો, અમે તમને હેરાન કર્યા. તમે બેજીવ હોતા હો તોય અમે તમને માર્યા અને તમને ઘરમાંથી કાઢી મૂકવાની વાત કરી અને તમારી માં ખોડિયારની પ્રસાદી પણ મેં ફેંકી દીધી. ભાભી મને માફ કરી દ્યો ભાભી.
બા, નણંદબા, મેં તમને કીધું તું ને તોય તમે નો માયના. હવે તમે મારી નહીં, માં ખોડિયારની માફી માંગો.
હે માં ખોડિયાર, અમને માફ કરો માં, અમે માફ કરો, અમે આવી ભૂલ કોઈ દી નહીં કરી.
હા માં ખોડિયાર, અમને અમારી ભૂલની સજા સમજાઈ ગઈ હે અને મળી ગઈ હે માં, અમને માફ કરી દ્યો માં ખોડિયાર, અમને માફ કરી દ્યો.
તે મારી પ્રસાદીનું અનાદર કર્યું, તે મારું અપમાન કર્યો. હવે હું ખોડિયાર તને નહીં છોડું. હું જ મારી દીકરીને શાક શાક દેવા આવી હતી પ્રસાદી.
હા માં, હવે આવી ભૂલ અમે કોઈ દી નહીં કરી અને મારી વહુને મારી દીકરીને ઘોડે જ રાખીશ.
હા માં, હું પણ મારા ભાભીને મારા બેનના જેમ જ રાખીશ માં, અમને માફ કરી દ્યો.
જાઓ, હું આટલી વાત હાટુ તમને માફ કરું છું, નકર જો હવે તમે કોઈ દી ભૂલ કરી તો ખોડિયાર તમને ભોમાં ભંડારી દઈશ.
હે માં, મારી સાસુને ને મારા નણંદબાને એની ભૂલ સમજાઈ ગઈ હે માં, એને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો.
ભલે દીકરી, તથાસ્તુ.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
હાલો ભાભી, હાલો હવે ઘરે.
હા હાલો.
એ બા, શું થાશે? મને તો ચિંતા થાય હે.
એ કાંઈ નહીં થાય દીકરા, બધું હારાવાના થઈ જશે.
એ ભાઈ, એ બા, જો, માં ખોડિયારની દયાથી દીકરાનો જન્મ થયો.
એ માં ખોડિયાર, તમારો જયો માં, તમારો જયો. આજે તમે વાંજિયા મેણા ભાંગા માં. હે માં ખોડિયાર, તમારી દયા થઈ ગઈ. બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.